L L D C ખાતે પાંચ દિવસ કલા અને સંસ્કૃતિનો સમન્વય, આ વખતે મધ્યપ્રદેશ બન્યું મહેમાન.
નાઇન્ટીન સિક્સટી નાઇન સિક્સટી એટમાં જે બહુ ચાર વર્ષનું મોટું જે ડ્રાઉટ થઈ ચૂક્યું હતું, એ વખતે કાકા કાકી બે કચ્છ આવેલા રિલીફ વર્ક કરવા માટે.
જી જી
અને તે પોઈન્ટે, કેમ કે કાકા ઇન્ડસ્ટ્રીયલ બેકગ્રાઉન્ડના, એટલે તે વખતે કીધું હતું કે કંઈક ઇન્ડસ્ટ્રી અહીંયા ચાલુ કરવી જોઈએ, કેમ કે ડ્રાઉટ કે ફ્લડ કે કંઈક ને કંઈક આવ્યા જ કરે છે અને અહીંયા છે ખેતી અને પશુપાલન, તો એ લોકો વેધર ડિપેન્ડન્ટ છે કે વરસાદ નહીં આવ્યો કે કંઈ થયું તો બધું હાલી જાય.
આવે છે પશુપાલન. જી,
તો ઇન્ડસ્ટ્રી જે હતા એ લોકો સાથે સેવન્ટી ફોરમાં કેમ્પમાં જ બેઠા.
ક્યા બાત,
I think કાકી પહેલાં સિવિલિયન હતા જેમને પરમિશન મળ્યું. એ લોકો સેવન્ટી ફોરથી સેવન્ટી એટ કેમ્પમાં જ હતા ને ત્યારે કાકીને પરમિશન હતું અંદર જઈને કામ આપવાનું.
ક્યા બાત, વાહ,
પછી સોઢા, રબારી, જત બધા સાથે કામ, નોડે, એ લોકો બધા સાથે આપણે કામ શરૂ કર્યું ધીમે ધીમે.
જી જી,
અને કામની મેઇન, I think અમારી મેઇન ખાસિયત સૃજનની, એલએલડીસીની એ છે કે એમની મૂળ સિચ્યુએશન, હાઈ વાંચનનો શોખ, બેયના ફેમિલી બેકગ્રાઉન્ડ ને પેરેન્ટ્સ એવા હતા કે તમે જે ભણતર લીધું એમાં અટકવાનું ન હોય, કોન્સ્ટન્ટલી નોલેજ, કોન્સ્ટન્ટલી સ્કિલ અપગ્રેડ થવી જોઈએ, શીખતા જ રહેવાનું.
ક્યા બાત, ક્યા બાત, શીખતા રહેવાનું.
અને એટીટ્યૂડ છેલ્લે સીધું રહ્યો છે બેયનો કે કાંઈ બી નવી વસ્તુ આવે, શીખવી હોય, જાણવી હોય.
ક્યા બાત હે,
સાયન્સનું હોય તો કાકીને વધારે ઇન્ટરેસ્ટ આવવા માંડ્યો હતો, એન્વાયરમેન્ટનું હોય તો ઓફકોર્સ કાકાને હોય, આર્ટ્સનું હોય તો બી બેયને હોય.
ક્યા બાત,
પણ એવી રીતે એ લોકો અને એ જે લોકોને પારખવાના, જોવાના, એના કરતાં વધારે જેની અંદર લાગે કે કાંઈ આવડત નથી એને મોટિવેટ કરીને પરફોર્મ કરાવવાની, એ એમની હતી.
જી
અને I think એને માટે અમે એલએલડીસી કરી ચૂક્યા છે.
જી. બે હજાર ચોવીસમાં આવી છે આપણે સીધે સીધા. આજે હમણાં છેલ્લા ઘણા સમયથી જે છે હવે અલગ અલગ સ્ટેટને આપણે બોલાવી છે, એટલે વિદેશના લોકો તો અહીંયા આવે છે, પણ હવે ભારત પણ કચ્છ તરફ આવ્યું છે. એ વિચાર કઈ રીતે આવ્યો ને કેટલા સમયથી છે?
કે ડાન્સ, મ્યુઝિક, અહીંયાનું ફૂડ અને ક્રાફ્ટ સ્ટોલ્સ.
ક્યા બાત,
તો ક્રાફ્ટ સ્ટોલમાં બી અમારું એ છે કે થોડા ક્રાફ્ટમાં એક કે બે જ માણસ છે તો અમારે રિપીટેડલી એમને જ બોલાવવા પડે, પણ જે ક્રાફ્ટની અંદર બહુ બધા લોકો છે, અમારે દર વર્ષે અલગ અલગ લોકોને પ્લેટફોર્મ આપવું છે અને એવા લોકો જેને પ્લેટફોર્મ મળ્યું નથી, એટલે ઓર એટલું નાનું પ્લેટફોર્મ મળ્યું હોય કે કાંઈક સ્ટ્રગલ કરતા હોય.
જી, ક્યા બાત,
યસ, અમારે એક એક લેવલ ઉપર લેવા પડે છે, કેમ કે પાંચ દિવસ માર્કેટમાં સ્ટોક હોવો જોઈએ, પહેલે દિવસે ખતમ થઈ જાય એ બી ન ચાલે.
હા, ખતમ થઈ તો પછી
એટલે અમે આવકાર બધાને કરતા હોઈએ છીએ. ઘણા બધા લોકોને લાગે મને ચાન્સ ન મળ્યો, તમારો ચાન્સ આવશે જ, બધા હાથ આપવા પહોંચી જઈએ.
ક્યા બાત હે,
એટલે વોલેન્ટિયર તરીકે જ બધા પહોંચી જાય છે. તમે ટીવીવાળા કહો કે કચ્છના મ્યુઝિશિયન કહો કે કચ્છના લોકો કહો, જે બધા દૂર દૂરથી દરરોજ આવે, ગાંધીધામ સુધીથી લોકો આવે છે. ઇનફેક્ટ અમને તો કેટલા બધા લોકો અમદાવાદ, બરોડા, સુરત, રાજકોટથી કહે છે જાણ કરજો અમે આવી જઈશું. ડેલી અપડાઉન નહીં કરતા પણ આવીને રહી જાય.
ક્યા બાત, જી જી. તાપસ નામ કહ્યું ને તમે આપણે?
હા.
હા, બાકીની વિગત જે છે હું તાપસ પાસે, કારણ કે એમણે એક એક સેતુનું કામ કર્યું છે, મીડિયેટરનું, અમારું જ, કારણ કે મીડિયાનું કામ કર્યું છે, તો એણે એમપીના કારીગર સાથે ઋતુરાજની મુલાકાત લેશે અને જે ઇવનિંગ કાર્યક્રમો છે એ એક નજરાણું હોય છે, એને લોકો સાંભળવા આવતા હોય છે, જોતા હોય છે, અને તો એનો એના વિશે આપણે અલગ બીજા પાર્ટ ટુમાં આપણે જોઈએ. ધન્યવાદ.
નમસ્કાર મિત્રો, maa ashapura_news માં, maa_news_liveમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું જામ જયમલસિંહ જાડેજા અને મારી સાથે જે છે એ વ્યક્તિત્વનું ઓળખાણની જરૂર નથી. થોડુંક હું પાસ્ટમાં જઈશ અને પછી અમીબેન પાસે આપણે આવશું. કચ્છ સંત અને સુરાની ભૂમિ છે અને કચ્છ કલા અને કારીગર અને કદરદાનની ભૂમિ છે, કારણ કે અહીંયા કોઈ પણ વ્યક્તિ આવે છે એની કદર થતી હોય છે. એ એલએલડીસીમાં અલગ અલગ રાજ્યમાંથી આવતા આર્ટિસ્ટોના આ એમના અંગત વ્યક્તિગત આજે કહી શકાય કે એમના ભાવો વ્યક્ત અમે જોયેલા છે. તો કચ્છમાં કલા છે અને કદર પણ છે. થોડુંક પાસ્ટમાં જઈએ, કારણ કે એક સમયે કહી શકાય કે આંખ ઝીણી થઈ ગઈ હોય, ઉંમર થઈ ગઈ હોય, હાથમાં જે છે કરચલીઓ પડી ગઈ હોય, ત્યાં સુધી જે છે એ સીવી સીવી અને એ ભૂંગામાં કે નાની જગ્યામાં આખું જીવન પસાર કરી નાખ્યું. અને પછી કાંતિસેન શ્રોફ, જેને આપણે કાકા તરીકે ઓળખીએ છીએ, હા હા હા, એ તો એમાં કાકીનો તો રોલ, કારણ કે એક કહી શકાય કે સફળ વ્યક્તિત્વ હોય છે પુરુષ, એની પાછળ એ સ્ત્રી હોય છે, પણ કાકીનું એક વિઝન અને પછી કાકાએ જે એને ઉપાડ્યું, તો કાકી મને લાગે છે કે એને આર્ટિસ્ટો ઓળખતા હશે, પણ કાકાનું નામ તો સમગ્ર વિશ્વ વિખ્યાત છે.
કાકી હતી.
તો આજે મને ખરેખર અમીબેનના માધ્યમથી કાકીને આપણે આજે તમારા સુધી પહોંચાડવા છે કે આ એમની એક વિઝન કઈ રીતે એણે આર્ટિસ્ટોને વિદે વિદેશના ફલક સુધી અને રેમ્પ વોકમાં આપણા સિંધી, આહિર, મેઘવાળ સમાજની જે દીકરી કે એના કલાકારો જ્યારે વોક કરતા હોય, મને લાગે આનાથી વિશેષ ખુશીની વાત ન હોય. સીધો આવું છું અમીબેન પાસે. અમીબેન, થોડુંક આપણે વટવૃક્ષ બન્યું છે એના મારે બીજની આપણે થોડાક પાસ્ટમાં જઈએ, કઈ રીતે શરૂઆત થઈ અને કાકી જે કેવું નામ છે તમે હમણાં, કારણ કે આર્ટિસ્ટો માટે તો એક હા કાકાને ઓળખે છે, થોડીક એ પાસ્ટમાં જઈએ આપણે.
બધા કાકાને ઓળખો, પણ કારીગરો માટે કાકી. નાઇન્ટીન સિક્સટી નાઇન સિક્સટી એટમાં જે બહુ ચાર વર્ષનું મોટું જે ડ્રાઉટ થઈ ચૂક્યું હતું, એ વખતે કાકા કાકી બે કચ્છ આવેલા રિલીફ વર્ક કરવા માટે.
જી જી,
અને તે પોઈન્ટે, કેમ કે કાકા ઇન્ડસ્ટ્રીયલ બેકગ્રાઉન્ડના, એટલે તે વખતે કીધું હતું કે કંઈક ઇન્ડસ્ટ્રી અહીંયા ચાલુ કરવી જોઈએ, કેમ કે ડ્રાઉટ કે ફ્લડ કે કંઈક ને કંઈક આવ્યા જ કરે છે અને અહીંયા છે ખેતી અને પશુપાલન, તો એ લોકો વેધર ડિપેન્ડન્ટ છે કે વરસાદ નહીં આવ્યો કે કંઈ થયું તો બધું હાલી જાય.
આવે છે પશુપાલન. જી,
તો ઇન્ડસ્ટ્રી મૂકો અહીંયા, ઇન્ડસ્ટ્રી કરો. હવે રોડ, ઇલેક્ટ્રિસિટી કાંઈ નહોતું, એટલે કાકા નહીં પણ કાકીને વિચાર આવ્યો કે અહીંયા જે આપણે વાત કરીએ કે બહેનોના હાથમાં એટલી સરસ હુનર છે, પણ એમને એ નથી રિયલાઇઝ થતું કે આ હુનરથી એ લોકો કમાઈ શકે.
ક્યાં વાત હે,
ક્યાંક જઈને લેબર બનવાની જરૂર નથી, આ જ આવડત વાપરો અને ઘરે બેઠા ઘરમાં બધી વસ્તુ સાચવતા તમે કામ કરો.
ક્યાં વાત, ક્યાં વાત.
હવે એ આખું ઊભું કરવું પડે, કેમ કે ઘેર બેઠા મળવાનું નહોતું ને એની નાઇન્ટીન સિક્સટી નાઇનથી કાકીએ જે શરૂઆત કરી કે બહેનોની જિંદગી, રૂટીન જિંદગી, એમના પ્રાણી, એમના બાળકોને નથી મૂકવાના, એમના જ હાથની હુનર વાપરી અને કરે.
જી જી, જી, ક્યાં બાત. ખાવડા બન્નીથી શરૂઆત થઈ હતી આમ
ના, બન ધાણેટીથી શરૂઆત થઈ આહિર અને મેઘવાળ ગુર્જર સાથે, અને સેકન્ડ લોટ જે કર્યું હતું તે આખું બન્ની બેલ્ટ.
ધાણેટીથી? ક્યાં બાત હે, વાહ, ક્યાં બાત,
પછી એમાં હતા મુથવા હતા, ત્યાં મારવાડા હતા, હાલેપોત્રા હતા, પઠાણ હતા, રાઈસી હતા, બધા સાથે કામ શરૂ કર્યું.
ક્યાં બાત હે,
એના પછી સોઢાઓ સાથે કામ શરૂ કર્યું, જત સાથે કામ શરૂ કર્યું. પછી I think એ લોકો બેની પહેલાં એકચ્યુઅલી નાઇન્ટીન સેવન્ટી વનમાં જે ઇન્ડો પાક વોરમાં જે આવીને રેફ્યુજી હતા એ લોકો સાથે સેવન્ટી ફોરમાં કેમ્પમાં જ બેઠા.
ક્યાં બાત,
I think કાકી પહેલાં સિવિલિયન હતા જેમને પરમિશન મળ્યું. એ લોકો સેવન્ટી ફોરથી સેવન્ટી એટ કેમ્પમાં જ હતા ને ત્યારે કાકીને પરમિશન હતું અંદર જઈને કામ આપવાનું.
ક્યાં બાત, વાહ.
પછી સોઢા, રબારી, જત બધા સાથે કામ, મુનોડે, એ લોકો બધા સાથે આપણે કામ શરૂ કર્યું ધીમે ધીમે.
જી જી
અને કામની મેઇન I think અમારી મેઇન ખાસિયત સૃજનની, એલએલડીસીની એ છે કે એમની મૂળ સિચ્યુએશન સમજીએ, એમના ક્રાફ્ટને ફૂલ્લી સમજીએ, એની સાથેનું એમનું જે એમના વારસા સાથેનું જે કનેક્શન છે એને સમજીએ ને એને આગળ વધારીએ.
જી. ધૂળમાં, ઢેફામાં, કોઈક ભૂંગાના ખૂણામાં કંઈક ડાયમંડ પડ્યા હતા. એ ડાયમંડ જે છે એને અને એને તરાસવાનું કે ને કે શેપ આપવાનું કામ જે છે કાકીને કઈ રીતે સૂઝ્યું? કારણ કે કાકાનું અમે જાણીએ છીએ કે એ હીરા પારખો હતા, ઝવેરી હતા, તો કાકી પાસે આ વિઝન બંને સાથે રહીને કઈ રીતે કર્યું?
એ લોકોની બહુ જ અલગ પ્રકારની દોસ્તી હતી કાકા કાકીની, અને એકબીજાના પૂરક હતા.
ક્યાં ક્યાં બાત.
સાયન્સનું હોય તો બી કાકી બી એમાં ઇન્વોલ્વ થાય, આર્ટનું હોય તો એમાં કાકા ઇન્વોલ્વ થાય. બેયને બધા સબ્જેક્ટમાં ખૂબ શોખ, એકબીજાને.
હા, બેઝ શું હતો એમનો ખરેખર? આર્ટ્સના હતા, સાયન્સ કે કોમર્સ?
બેયનો બેઝ આર્ટ્સનો અને ક્રાફ્ટનો, બેયનો બેઝ, પણ બેયને હાઈ વાંચનનો શોખ.
ક્યાં બાત, ક્યાં બાત,
બેયના ફેમિલી બેકગ્રાઉન્ડ ને પેરેન્ટ્સ એવા હતા કે તમે જે ભણતર લીધું એમાં અટકવાનું ન હોય, કોન્સ્ટન્ટલી નોલેજ, કોન્સ્ટન્ટલી સ્કિલ અપગ્રેડ થવી જોઈએ, શીખતા જ રહેવાનું.
ક્યાં બાત, શીખતા રહેવાનું.
અને એટીટ્યૂડ છેલ્લે સીધું રહ્યો છે બેયનો કે કાંઈ બી નવી વસ્તુ આવે શીખવી હોય, જાણવી હોય. સાયન્સનું હોય તો કાકીને વધારે ઇન્ટરેસ્ટ આવવા માંડ્યો હતો, એન્વાયરમેન્ટનું હોય તો ઓફકોર્સ કાકાને હોય, આર્ટ્સનું હોય તો બી બેયને હોય.
ક્યાં બાત.
પણ એવી રીતે એ લોકો અને એ જે લોકોને પારખવાના, જોવાના, એના કરતાં વધારે જેની અંદર લાગે કે કાંઈ આવડત નથી એને મોટિવેટ કરીને પરફોર્મ કરાવવાની, એ એમની હતી. અને I think એને માટે અમે એલએલડીસી કરી ચૂક્યા છે.
જી, બે હજાર ચોવીસમાં આવી છે આપણે સીધે સીધા. આજે હમણાં છેલ્લા ઘણા સમયથી જે છે હવે અલગ અલગ સ્ટેટને આપણે બોલાવી છે, એટલે વિદેશના લોકો તો અહીંયા આવે છે, પણ હવે ભારત પણ કચ્છ તરફ આવ્યું છે. એ વિચાર કઈ રીતે આવ્યો ને કેટલા સમયથી છે?
બે હજાર સોળમાં આપણે એલએલડીસીને પબ્લિકને ખોલ્યું, પણ એનો વિચાર બે હજાર છથી શરૂઆત થયો હતો. એટલે દાયકો લાગ્યો અમને બધું ઊભું કરતા, ફંડિંગ કરતા, લોકોને ભેગા કરતા. અને એલએલડીસી આપણે પબ્લિકને ખોલી કાઢ્યું. એ ખોલતા અમને સાત દિવસ લાગ્યા હતા, કેમ કે આ ખોલ્યું છે કોને માટે?
ક્યાં વાત,
કચ્છના કારીગરો માટે. કચ્છના કારીગર માટે જો ખોલ્યું હોય તો એ લોકોને જ અમારા ફર્સ્ટ ગેસ્ટ એ
ક્યાં વાત હે,
દિવસના હજારથી પંદરસો લોકો આવતા ડેલી, કેમ કે એક કારીગર એકલા ના આવે, એની આખી ફેમિલી આવે, પછી ગામના બીજા આવે, એટલે આટલા લોકો અમે અમને સાત દિવસ લાગ્યા બધાને બોલાવતા અને પછી ફાઇનલ ટ્વેન્ટી થર્ડે ઓપનિંગ. ખોલતા અમને સાત દિવસ લાગ્યા હતા, કેમ કે આ ખોલ્યું છે કોને માટે?
ક્યા બાત,
કચ્છના કારીગરો માટે. કચ્છના કારીગર માટે જો ખોલ્યું હોય તો એ લોકોને જ અમારા ફર્સ્ટ ગેસ્ટ એ.
ક્યા બાત હૈ,
દિવસના હજારથી પંદરસો લોકો આવતા ડેલી, કેમ કે એક કારીગર એકલા ના આવે, એની આખી ફેમિલી આવે, પછી ગામના બીજા આવે, એટલે આટલા લોકો અમે અમને સાત દિવસ લાગ્યા બધાને બોલાવતા અને પછી ફાઇનલ ટ્વેન્ટી થર્ડે ઓપનિંગ. એટલે જ્યારે ટુ થાઉઝન્ડ સેવન્ટીન આવ્યું તો અમને થયું કે હવે એન્યુઅલ યરનું શું કરીએ, પ્લસ કાકી નહોતા, દુઃખી થઈએ કે કાકી નથી, સેલિબ્રેટ કરીએ, તો ડિસિઝન અમે એ લીધેલું કે આપણે ના સેલિબ્રેટ કરીએ, કેમ કે એમને જિંદગી આપી છે દુઃખી થવા માટે નહીં, આપણને આને આગળ વધારવા.
ક્યા બાત જી. અને વ્યક્તિ ક્યારે આમ તો જતો જ નથી આપણી વચ્ચે. આજે પણ મને લાગે છે કાકી અને કાકા અહીંયા ઉપસ્થિત.
બધાને બધાને ફિલિંગ તો હોય જ. એટલે દીપેશને આઈડિયા આવ્યો કે આપણે ફેસ્ટિવલ કરીએ, કેમ કે આપણે ફેસ્ટિવલ જ કર્યું હતું સાત દિવસનું, તો પાંચ દિવસનું ફેસ્ટિવલ કરીએ. અને એ વર્ષે અમે કચ્છ અને ગુજરાત જોયું હતું કે ડાન્સ, મ્યુઝિક, અહીંયાનું ફૂડ અને ક્રાફ્ટ સ્ટોલ્સ.
ક્યા બાત
તો ક્રાફ્ટ સ્ટોલમાં બી અમારું એ છે કે થોડા ક્રાફ્ટમાં એક કે બે જ માણસ છે તો અમારે રિપીટેડલી એમને જ બોલાવવા પડે, પણ જે ક્રાફ્ટની અંદર બહુ બધા લોકો છે, અમારે દર વર્ષે અલગ અલગ લોકોને પ્લેટફોર્મ આપવું છે અને એવા લોકો જેને પ્લેટફોર્મ મળ્યું નથી, એટલે ઓર એટલું નાનું પ્લેટફોર્મ મળ્યું હોય કે કાંઈક સ્ટ્રગલ કરતા હોય.
જી, ક્યા બાત,
યસ, અમારે એક એક લેવલ ઉપર લેવા પડે છે, કેમ કે પાંચ દિવસ માર્કેટમાં સ્ટોક હોવો જોઈએ, પહેલે દિવસે ખતમ થઈ જાય એ બી ન ચાલે.
હા, ખતમ થઈ તો પછી
એટલે અમે આવકાર બધાને કરતા હોઈએ છીએ. ઘણા બધા લોકોને લાગે મને ચાન્સ ન મળ્યો, તમારો ચાન્સ આવશે જ, પણ તમે ઓલરેડી બહુ જ એસ્ટાબ્લિશ હશો તો અહીંયા ગુરુ તરીકે આવો, સ્ટોલ માગવા ના આવો, કંઈક કોન્ટ્રીબ્યુટ કરવા આવી જાઓ.
ક્યા વાત, વાહ વાહ
કેમ કે એલએલડીસીમાં એને માટે ઓલવેઝ છે કે અમે કારીગર ગુરુઓ શોધીએ જ છે.
જી, ક્યા બાત
આ ક્રાફ્ટની એક સ્કૂલ છે, અહીંયા આવીને તમારે કોન્ટ્રીબ્યુટ કરો, યંગર જનરેશનને ઇન્સ્પાયર કરીને આગળ વધારો.
જી જી. વિરામ તરફ જાઉં, કારણ કે આપણે કોઈનું નામ નથી લેવું, પણ ઘણા એવા સિટીમાં સેન્ટરમાં હોવા છતાં પણ એ શોપ ખાલી હોય છે, કારીગરો ત્યાં અને અહીંયા વેઇટિંગમાં હોય છે. આ આ જે છે એ શું છે, કઈ રીતે લોકો અહીંયા આવવા માટે એક ઉત્સુક હોય છે કે મારું અહીંયા સ્ટોલ થાય? અને ઇવન હવે તો કચ્છના સંગીતને, કારણ કે અહીંયાનું જે વાદ્ય જે છે એ સમગ્ર મુરાલાલાને આને તેને આપણે સમગ્ર કચ્છને ક્યાંય પહોંચાડ્યું છે અને એનો હમણાં જ પ્રોગ્રામ બે દિવસ ત્રણ દિવસ પહેલાં થયો. તો આ આ બધું કઈ રીતે તમે સંકલન કરો છો કે મલ્ટી ડાયમેન્શનલ જે છે કહી શકાય કે અહીંયા એક્ટિવિટી થઈ રહી?
ટીમ અમારી જે છે એને કારણે, અને અમારી ટીમ બહુ બધા લોકોને કચ્છમાંથી લેવા છે, જેવી રીતે તમને એવી રીતે એટલા બધા લોકો I think first યરથી કે કચ્છમાં એટલું કંઈ થયું નથી, કંઈક થાય છે તો આપણે બધા હાથ આપવા પહોંચી જઈએ, એટલે વોલેન્ટિયર તરીકે જ બધા પહોંચી જાય છે.
ક્યા બાત, ક્યા બાત હે,
તમે ટીવીવાળા કહો કે કચ્છના મ્યુઝિશિયન કહો કે કચ્છના લોકો કહો, જે બધા દૂર દૂરથી દરરોજે આવે, ગાંધીધામ સુધીથી લોકો આવે છે. ઇનફેક્ટ અમને તો કેટલા બધા લોકો અમદાવાદ, બરોડા, સુરત, રાજકોટથી કહે છે, જાણ કરજો, અમે આવી જઈશું. ડેલી અપડાઉન નહીં કરતા પણ આવીને રહી જજો.
ક્યાં વાત, વાહ.
પણ એટલે આટલા બધા લોકો આવે છે.
એટલે જ મેં કહ્યું છે કે કચ્છ કલા અને કદરદાનની ભૂમિ છે. એટલે એ એ મને લાગે કચ્છ એટલે જ પસંદ કર્યું છે કાકા અને કાકી, કારણ કે અહીંયા કદર પણ લોકોની છે. કચ્છ વિશે શું કહેશો?
I think સૌથી અદ્ભુત જગ્યા છે દુનિયામાં. હું મસ્તી નથી કરતી, પણ જન્મથી આવું છું. બોમ્બેમાં મોટી થઈ, કચ્છમાં દર વર્ષે આવવાનું, પછી ઘણી ઘણા બધા અલગ જગ્યા પર રહી છું, પણ આ જગ્યા એવી છે કે તમારે આવવું હોય કે ના આવવું હોય, એકવાર પગ મૂકો તો તમને પકડીને રાખી દે છે, છોડશે નહીં.
પકડી લે છે. ક્યાં વાત જી, ચુંબકીય ભૂમિ છે. ખૂબ ખૂબ આભાર. અમીબેન સાથે આપણે વાત કરીએ, દીપેશભાઈ સાથે વાત કરીએ તો એમ થાય કે વાતો કર્યા જ રાખીએ. અને કાકાનો ઇન્ટરવ્યૂ મેં ખુદ સૃજનમાં મેં લીધેલો, તો એક સોબર વ્યક્તિત્વ અને બીક પણ લાગે. એમ કહેવાય ને, ચર્ચિલ એમ કહેતા કે ગાંધીજી સાથે તમે પંદર મિનિટ બેસો તો તમારે સાવચેતી રાખવી પડશે, તમે પરિવર્તિત થઈ જશો. અને કાકા પાસે હું પંદર મિનિટ બેઠો હતો ને અંદર મારું ઘણું પરિવર્તન થયું. એટલે આ એક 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 ઉર્જા જે છે એ પ્રકૃતિ જે છે કોઈકને માધ્યમ બનાવતી હોય છે. તો કાકા કાકી આજે પણ અહીંયા કહી શકાય કે દરેક કારીગરના અંદર તમને મહેસૂસ થતા હશે. એટલે આ પરિવારને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા છે. અને જ્યારે પણ તમે કચ્છના, જે અમારું આખું ગુજરાતમાં નેટવર્ક છે તો લોકો જાણે છે, પણ તેમ છતાં ભચાઉથી ભુજ તરફ જતા અજરખપુર ગામ આવે છે ને, લેફ્ટ હેન્ડ ઉપર જ એલએલડીસી, આ સ્થાનકની મુલાકાત લેશો એટલે ખરેખર અદ્ભુત છે. એનું સંકુલ છે એને પણ ખરેખર એક એવોર્ડ મળે એ એવું એક છે કચ્છની તાસીર પ્રમાણે. અને બહુ ઓછા જે છે આધુનિક યંત્રો વગર જે છે કઈ રીતે મેન્ટેન થયું છે, તો એની પણ એક અલગ સ્ટોરી બની શકે. પણ અત્યારે આ જે ઇવેન્ટ છે એની એની જ વાત કરશું. ઓગણીસ, વીસ અને એકવીસ. બેન, લાસ્ટ પ્રશ્ન, ત્રણ દિવસનો ઇવેન્ટમાં શું શું આયોજન?
પાંચ પાંચ દિવસનો છે, ઓગણીસથી ત્રેવીસ છે.
પાંચ દિવસ છે, વેરી ગુડ. ઓગણીસથી ત્રેવીસ.
તમને સવારથી ક્રાફ્ટ માર્કેટ લાગેલી હશે, બપોરથી ફૂડ કોર્ટ લાગી જશે અને ખાવાનું કચ્છનું છે લોકલ, પ્લસ મધ્યપ્રદેશનું છે અને એમપી મહેમાન બન્યું છે આપણું, અને સ્ટ્રીટ ફૂડ બી છે, ફૂલ ભોજન બી છે, ક્રાફ્ટ માર્કેટ છે, વર્કશોપ્સ થશે, હેન્ડ્સ ઓન છે, સેમિનાર છે, ડેમોન્સ્ટ્રેશન થશે, કેમ કે થોડા ક્રાફ્ટને પોતે આમ એક કલાકમાં પંદર મિનિટમાં શીખાય એવા નથી, એના ડેમોન્સ્ટ્રેશન્સ છે અને ઓફકોર્સ શોપિંગ તો છે જ.
વાહ, આ વખતે એમપી મહેમાન બન્યું છે. જી
સાંજ, I think early સાંજથી પહેલાં ડાન્સ પરફોર્મન્સીસ શરૂ થઈ જશે, ફોક મ્યુઝિક, ડાન્સ પરફોર્મન્સીસ અને રાતે મેગા મ્યુઝિક પરફોર્મન્સ.
જી જી તાપસ નામ કહ્યું ને તમે આપણે?
હા.
હા, બાકીની વિગત જે છે હું તાપસ પાસે, કારણ કે એમણે એક એક સેતુનું કામ કર્યું છે, મીડિયેટરનું, અમારું જ, કારણ કે મીડિયાનું કામ કર્યું છે, તો એણે એમપીના કારીગર સાથે ઋતુરાજ એની મુલાકાત લેશે અને જે ઇવનિંગ કાર્યક્રમો છે એ એક નજરાણું હોય છે, એને લોકો સાંભળવા આવતા હોય છે, જોતા હોય છે, અને તો એનો એના વિશે આપણે અલગ બીજા પાર્ટ ટુમાં આપણે જોઈએ. ધન્યવાદ.